બોલે ગાયત્રી માત કી જય, સદગુરુ દેવ કી જય, વિશ્વવંદનીય માતાજીની જય. જીવન ઉષા ચેનલના સહારે એના માધ્યમથી આપણે શાંતિકુંજની અંદર પરમ પૂજ્ય ગુરુદેવ, પરમવંદનીય માતાજી અને મા ગાયત્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિવાળી પવિત્ર જગ્યામાં દેવાત્મા હિમાલય મંદિરના સ્થાનકની પાસે આપણે ઊભા છીએ. આ દેવાત્મા હિમાલય પરમ પૂજ્ય ગુરુદેવે બનાવેલું સોપાન છે. પરમ પૂજ્ય ગુરુદેવ અવારનવાર હિમાલયની સાધનામાં જતા હતા. હિમાલય જ્યારે એમને એમના દાદા ગુરુદેવ બોલાવેલા ત્યારે ગુરુદેવ હિમાલયમાં સાધના કરવા જતા હતા. જ્યારે જ્યારે ગુરુદેવ સાધના કરી પરત આવતા ત્યારે પરિજનો પૂછતા, અવારનવાર પૂછતા કે ગુરુદેવ, હિમાલય કેવો લાગે છે? હિમાલય તો અમે ગયા નથી, પરંતુ હિમાલય કેવો લાગે છે એ તો આપ વર્ણન કરો. ત્યારે ગુરુદેવ કીધું કે બેટા, मैं वर्णन क्या करूँ ये देवात्मा हिमालय का, मैं बना कर ही रख दूंगा यहाँ सारे बच्चों के लिए कि जो भी बच्चे आएंगे वो देवात्मा हिमालय तक तो जा नहीं सकते, पूरा हिमालय देख नहीं सकते, हिमालय में जा नहीं सकते, तो मैं हिमालय ऐसा बना दूंगा यहाँ कि मेरे बच्चे सब हिमालय देख सके, हिमालय का दर्शन कर सके, हिमालय को उसकी साधना आराधना उसकी शक्ति प्राप्त कर सके। આવા ઉદ્દેશ સાથે પરમ પૂજ્ય ગુરુદેવ દેવાત્મા હિમાલય બનાવેલું છે. એની અંદરની નું દ્રશ્ય પણ હું આપને બતાવીશ. એ પહેલાં આપ જોઈ લો, દેવાત્મા હિમાલયની આસપાસ પરમ પૂજ્ય ગુરુદેવે સરસ મજાનું આ બનાવેલું છે. ત્યારબાદ દેવ સંસ્કૃતિ દર્શન નામક એક સરસ મજાનું પ્રવેશદ્વાર અને એનું કાર્ય બનાવેલું છે. ત્યાં દેવ સંસ્કૃતિના જે જે કાર્યો છે એની બુક્સ વગેરે આપણે જે જોઈએ એ અને એની આખી બાયોલોજી આપણને જાણવા મળે. સાથોસાથ અહીંયા આવી રીતે સરસ મજાનો ફુવારાઓ પણ બનાવેલા છે. આહલાદક દ્રશ્ય દેવાત્મા હિમાલય પાસે આવીએ ત્યારે સરસ લાગે એવી આ જગ્યા છે. અને હું આપને હવે આ દેવાત્મા હિમાલયની અંદર પરમ પૂજ્ય ગુરુદેવે બનાવેલ હિમાલયના દર્શન કરાવું છું.